ગુજરાતમાં સત્તાધીશો, અધિકારીઓ ભ્રષ્ટાચારનો નશો કરી રહ્યા છે. આ આરોપો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહના છે. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં સરકારી ભરતીમાં ગેરરીતિ થઈ રહી છે. એસસી એસટીના બાળકોને શિક્ષણ મળે તે માટે આશ્રમ શાળાઓમાં કાયમી ભરતી કરવામાં આવતી હોય છે. એ ભરતીમાં ભ્રષ્ટાચાર થયો છે. દાહોદની સંજેલીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, જેની જાણ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કરવામાં આવી છે, જેનો આધાર પુરાવો અને ઓડિયો રેકોર્ડિંગ અને નામ નંબર આપવામાં આવેલા છે, પણ કોઈ પણ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા.
ઓડિયો નંબર 1, જેમાં સંજેલી ખાતે જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થવાની હતી તેમાં વિષય ગણિત અને વિજ્ઞાન, જેમાં એક શિક્ષકની ભરતી કરવાની હતી, તેમાં 25 લાખ રૂપિયા એ માગવામાં આવેલા, તેનો આધાર અમે ઓડિયો નંબર 1માં આપી રહ્યા છીએ. અને તેમને ધમકાવવામાં પણ આવેલા, તેની સાબિતી પણ ઓડિયોમાં છે. અને એ સંચાલકે એને જે ધમકાવ્યા કે ભાઈ તમારી આગળ બીજા 5 લોકો છે, જો તમે 25 લાખ રૂપિયા આપશો તો જ તમારું કન્ફર્મેશન જે છે ફાઇનલ થશે, એ પ્રકારની જે વાતચીત થયેલી છે તેનો આધાર પુરાવો ઓડિયો નંબર 1માં અમે આપી રહ્યા છીએ. ત્યારબાદ ઓડિયો નંબર 2, જેમાં જે ડીલ જે ફાઇનલ કરવામાં આવે છે તેમાં 22થી 23 લાખ રૂપિયા અંતે છેલ્લે આપવાનું નક્કી કરવામાં આવે છે અને અંતે એ 23 લાખ રૂપિયામાં આ ડીલ ફાઇનલ કરવામાં આવે છે, તેનો પણ પુરાવા તરીકે અમે ઓડિયો નંબર 2 એ આપી રહ્યા છીએ.